જુનાગઢ માળિયા હાટીનાની સરકારી હોસ્પિટલ ભગવાન ભરોસે, માત્ર એક જ ડોક્ટર હોવાનું ગ્રામજનોએ જણાવ્યું. માળિયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે આગેવાને મુલાકાત લેતા દર્દીઓએ કરી ફરિયાદ. માળિયા હાટીના સરકારી હોસ્પિટલમાં 3 ડોક્ટર ઓન પેપર છે, પણ રાજકીય વર્ગ ધરાવતા ભાજપના એક મોટા રાજકીય આગેવાનના મળતિયાના સગા ડોક્ટર હોવાથી તે માળિયા હાટીના સરકારી હોસ્પિટલને બદલે કુકસવાડા પીએચસી ખાતે અટેચમાં ફરજ પર લીધા. તાજેતરમાં ત્રીજા ડોક્ટરની નિમણૂક થઈ, તે હાલ પોતે રજા પર હોવાથી માળિયા હાટીના સરકારી હોસ્પિટલ ભગવાન ભરોસે ચાલે છે, માત્ર એક જ ડોક્ટર હાજર છે. માળિયા હાટીના તાલુકાની પ્રજાનો શું વાંક કે દર 7 દિવસે માળિયા હાટીના સરકારી હોસ્પિટલ ખાતે નવા નવા ડોક્ટર ફરે છે, ત્યાંના દર્દીઓને દવા લેવામાં પણ પરેશાની ભોગવવી પડે છે. બીજી તરફ ભાજપના મોટા આગેવાનોએ અનેક વખત વધુ 2 ડોક્ટરોની કાયમી નિમણૂક માટે સરકારમાં રજૂઆત કરી, પણ સરકારમાં આ રાજકીય મોટા માથાઓનું સરકારમાં કોઈ વાત ન સાંભળતા કોંગ્રેસનું સૂત્ર સાર્થક થયું. ભાજપના રાજમાં ભાજપના આગેવાનો કોઈ પણ કોઈ પ્રકારની રજૂઆત સાંભળતા નથી. હાલ માળિયા હાટીના તાલુકામાં 68 ગામો આવેલા છે અને અહીં સરકારી હોસ્પિટલમાં સુવિધાઓના અભાવે 68 ગામના લોકો નજીકમાં મેડિકલ સુવિધાઓથી વંચિત રહી જતા લોકો અને આગેવાનો લાલઘુમ થયા છે. જેથી આવનારા દિવસોમાં ભાજપના જ આગેવાનોને ઉપવાસમાં ઉતરવાનો વારો આવશે કે પછી આગેવાનોની રજૂઆત સરકાર ધ્યાનમાં લેશે તે તો જોવાનું રહ્યું. તારીખ 1/2/2024 સુધીમાં કાયમી ડોક્ટરની નિમણૂક નહીં થાય તો રોગી કલ્યાણ સમિતિના સભ્ય મહેન્દ્રભાઈ ગાંધીએ અમરનાથ ઉપવાસ ઉપર ઉતરવાની તેમજ હોસ્પિટલના તાળાબંધી કરવાની આપી છે ચીમકી. Bureau report Pratap Sisodiya, GA news, Maliya Hatina.
Mahendrakumar Shantilal Gandhi, સભ્ય રોગી કલ્યાણ સમિતિ, પ્રમુખ ચેમ્બર ઓફ કોમર્સ માળિયા હાટીના. આપ જે અત્યારે ઊભીને જોઈ રહ્યા છો તે માળિયા હાટીનું કોમ્યુનિટી હેલ્થ સેન્ટર છે, જે 68 ગામના તાલુકાનું મુખ્યમાં મુખ્ય તાલુકા મથક માળિયા હાટીના મુકે આ હોસ્પિટલ ઘણા સમયથી યોજાયેલ છે. અત્યારે 4 મહિનાથી અહીંના દર્દીઓની જે પરેશાની છે તે આપણે સાંભળી શકાય, સમજી શકાય ને એવી છે, કારણ કે એક જ ડૉક્ટર ઉપર અડધી હોસ્પિટલમાં અસંખ્ય દર્દીઓ નિરાશ થઈને પાછા જાય સ્થિતિ છે. જ્યારે બહુ ફરિયાદ કરે ત્યારે ડેપ્યુટેશન ઉપર નિયુક્તિ કરે છે, એ પણ 7-8 દિવસે વયા જાય છે. એક વખત બતાવે ને બીજી વખત આવે તો બીજા ડૉક્ટર હોય છે, એટલે દર્દીની વાત સમજી ન કરી શકે. દર્દીને કંઈ સામાન્ય રીતે જે સામાન્ય પ્રશ્નો હોય પ્રશ્ન પણ હલ થતો નથી. અને આ બાબતે માનનીય ધારાસભ્ય શ્રી ભગવાનજીભાઈ કરગઠિયાએ ઘણા પ્રયાસો કર્યા. એમાં એક ચુડાસમા બેન કરીને અહીં મૂક્યા હતા, પણ અહીંથી સંસદ સભ્ય કે જે કોઈએ ભલામણ કરી એટલે કોકસવાળા એની ડેપ્યુટેશનમાં મૂકી દીધા. બીજા એક ડૉક્ટર કરમટા હતા, એ વધુ અભ્યાસ અર્થે બહાર વયા ગયા. બેની હાજરી અહીં બતાવે છે, બેનો પગાર અહીં થાય છે, ખરેખર અહીં છે નહીં, એની સેવા નથી મળતી. ફક્ત એક ડૉક્ટર છે. વધારે બહુ કહેતા એક ડૉક્ટર માંગરોળના મૂક્યા, તેની જગ્યાએ જે શામળા સાહેબ રનિંગ હાજરી આપતા હતા એને છૂટા કરવામાં આવ્યા. એટલે સરકાર આ બાબતમાં કોઈ બાબતનું ધ્યાન નથી આપતી, ધારાસભ્યની વાતને પણ ધ્યાન નથી આપતી, પ્રજાની વાતને ધ્યાન નથી આપતા. અને આ એક ડૉક્ટર ઉપર આવડી મોટી હોસ્પિટલ ન ચાલી શકે. પીએમના પ્રશ્નો હોય, ઇમરજન્સીના પ્રશ્નો હોય, ડિલિવરીના પ્રશ્નો હોય, આવા સમય આવું થાય તો વ્યાજબી નથી. પ્રજા ઘણા આંદોલનના પ્રશ્નો રજૂ કરતી હતી. હવે આજે નક્કી કર્યું છે કે તારીખ 1 સુધીમાં તમામ જે 3 ડૉક્ટરો અહીંયા એમબીબીએસ જોઈએ અને એક ડૉક્ટર વર્ગ એકના અધિક્ષક જોઈએ. 4 ડૉક્ટર જગ્યાએ એક જ ડૉક્ટર છે, તો આ 3 ડૉક્ટરોની બીજી જગ્યાઓ ખાલી નહીં ભરાય તો તારીખ 1ના રોજથી મહારાણા પ્રતાપ ચોકમાં અણજણના ત્યાગ સાથે માળિયાના પ્રજાજનો બેસી છે જ્યાં સુધી નિર્ણય નહીં આવે ત્યાં સુધી, અને તેની તમામ જવાબદારી આરોગ્ય ખાતાની રહેશે. કારણ કે ગાંધીનગર પણ અને Bhavnagar ડીઆરએમને પણ ભગવાનભાઈ ખૂબ અમારા રૂબરૂમાં પણ રજૂઆત કરી છે, છતાં પણ પેટનું પાણી હલતું નથી અને આરોગ્ય ખાતાની આ જે કાંઈ નીતિ છે એ માળિયાની પ્રજા સહન નહીં કરે. અને જ્યારે ઉપવાસ આંદોલન પર ઉતરશે, જ્યાં સુધી ન્યાય માગણી ન્યાય નહીં મળે ત્યાં સુધી રહેશે અને એના માટે જે કાંઈ પરિસ્થિતિ નિર્માણ થશે તેની તમામ જવાબદારી આરોગ્ય ખાતાની રહેશે.